નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ આખું ગુજરાત અને આખો દેશ હચમચી ગયો છે. ત્યારે આ ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં માસૂમ જિંદગીઓ હોમાયા બાદ હવે રાજ્ય સરકાર સફાળે જાગી છે. સફાળે જાગેલા વહીવટી તંત્ર દ્વારા જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરવામાં આવ્યા છે, જેમાં રાજકોટના છ અધિકારીઓને આ અગ્નિકાંડમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે રાજકોટ અગ્નિકાંડ મામલે રાજ્ય સરકારે એક મોટી કાર્યવાહીની શરૂઆત કરી છે, જેમાં જેમાં જવાબદાર છ અધિકારીને સસ્પેન્ડ કરાયા છે, જેમાં આરએમસીના આસિસ્ટન્ટ પ્લાનર અને આસિસ્ટન્ટ એન્જિનિયર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે આરએનબી વિભાગના ડેપ્યુટી એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. રાજ્ય સરકારે આ કડક પગલાં લીધા છે. આ ઉપરાંત આપને જણાવી દઈએ કે રાજકોટ પોલીસ વિભાગના બે પીઆઈને એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ ફરજ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે ગેમ ઝોન દુર્ઘટનામાં જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી ઉઠી રહી છે. ખાસ કરીને જે પરિવારોએ પોતાના માસૂમ દીકરા અને દીકરીઓને ખોયા છે તેઓ સતત પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે રાજ્ય સરકાર એવા કડક પગલાં લે, એવો દાખલો બેસાડે કે ભવિષ્યમાં કોઈ માસૂમ જિંદગીઓ સાથે ખિલવાડ ન કરે. માનવામાં આવે છે કે આ આક્રોશને કારણે જ રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સફાળે જાગ્યું છે અને છ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. જેમાં છ જેટલા અધિકારીઓને જે સસ્પેન્ડ કર્યા છે તેમાં રાજકોટ મહાનગરપાલિકા તેમજ આરએનબી ડિપાર્ટમેન્ટ છે તેના અધિકારીઓ સામેલ છે. તેની સાથે આપને જણાવી દઈએ કે પોલીસ અધિકારીઓ પણ સામેલ છે.
આરએનબીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ઇજનેર જયદીપ ચૌધરી, નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર સુમા તેમજ assistant town planner Gautam Joshi, P I V R Patel અને પીઆઈ એનઆઈ રાઠોડને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા છે. ગુજરાત પોલીસ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે, તેના બે પોલીસ અધિકારીઓને બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કરી મોટા અધિકારીઓનો બચાવ કરવામાં નથી આવતો ને તે પણ લોકમુખે હવે ચર્ચાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે લોકોમાં આ સસ્પેન્ડ જે અધિકારીઓને કર્યા છે તે ચર્ચાનો વિષય બન્યો છે કે નાના અધિકારીઓને સસ્પેન્ડ કરીને શું સરકાર અને વહીવટી તંત્ર કોઈ મોટા માથાઓનો બચાવ કરી રહ્યો છે? ત્યારે સસ્પેન્ડ કરાયેલા લોકો સામે હવે શું કાર્યવાહી થશે તે પણ જોવાનું રહેશે. આપને જણાવી દઈએ કે આ ગેમ ઝોનમાં આગ લાગી હતી. અચાનક ફાટી નીકળેલી આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું અને જોતા જોતમાં ત્રીસથી વધુ માસૂમ બાળકો આ માસૂમ બાળકોની જિંદગી હોમાઈ ગઈ. ત્યારબાદ સરકારના મુખ્ય સરકારના મુખ્યમંત્રી એટલે કે સરકારના પ્રતિનિધિ ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળે પહોંચ્યા હતા. સરકારે એસઆઈટીની રચના કરી, એસઆઈટીના અધિકારીઓ પહોંચ્યા, તે હવે પોતાનો રિપોર્ટ આપશે. પણ જે રીતના તક્ષશિલા બાદ મોરબીનો ઝૂલતો પુલ, હરણી બોટકાંડ, કાંકરિયા રાઈડ અને હવે રાજકોટની ઘટનાએ ક્યાંક ને ક્યાંક તે સવાલ ઊભા કર્યા છે કે સરકાર શું દર વખતે તપાસના નામે એસઆઈટીની રચના તો કરી દે છે, નાના અધિકારીઓને સસ્પેન્ડ તો કરી દે છે, પણ જે મોટા માથા સંડોવાયેલા હોય છે તેનું શું? આખરે આ આક્રોશ અને ગુસ્સાનું પરિણામ સામે આવ્યું. રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી આદેશ કર્યા કે જે પણ જવાબદારો છે, જે દોષિત છે તેને સસ્પેન્ડ કરો અને રાજકોટના વહીવટી તંત્રએ આકરા પગલાં લીધા. આપને જણાવી દે કે જે વિસ્તારમાં ગેમ ઝોન હતું તે વિસ્તારના પોલીસ સ્ટેશનના અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરએનબીના ઇજનેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ટાઉન પ્લાનરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સૌથી મોટી વાત તો તે છે કે જે ગેમ ઝોન પાસે એનઓસી નહોતું, જે ગેમ ઝોન પાસે એનઓસીના પૂરતા સાધન નહોતા ફાયરના, તે ગેમ ઝોન અનેક સમયથી ધમધમતું હતું. એટલું જ નહીં, આ ગેમ ઝોનમાં મોટા અધિકારીઓ જતા હતા, પણ આખરે સરકારના ધ્યાને આવ્યું અને આખરે સરકારે પગલાં લીધા. પણ ચર્ચા તે જ છે કે શું નાની માછલીઓને સજા આપી મોટી માછલીઓને બચાવી લેવામાં આવશે? નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.